હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. તમારું સ્વાગત છે જયશ્રી કિચન હાઉસમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બજાર જેવી એકદમ સરળ રીતે પાવભાજીની રેસીપી અને એ પણ કુકરમાં એકદમ ટેસ્ટી એવી પાવભાજી આપણી બજારમાં મળે તે જ રીતે જો બનાવશો ને તો આ પાવભાજી એકદમ સરળ રીતે લઈને આવીશું, જેથી તમારી પણ પાવભાજી એકદમ બજાર જેવી તૈયાર થશે. તો ચાલો પાવભાજી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બધા જ આપણે વેજીટેબલ્સ અહીંયા લઈશું. તો અહીંયા આપણે બટાકા અને વટાણા લઈશું, અડધો આપણે અહીંયા બીટ ઉમેરીશું અને ફુલાવર આપણે અહીંયા લઈશું 1 કપ જેટલું. બધા જ વેજીટેબલ્સ અહીંયા આપણે ધોઈને લીધા છે, તો બધા જ આપણે કુકરમાં ઉમેરી લઈશું. તમે જો ફ્રેન્ડ્સ અહીંયા બધા કોઈ પણ વેજીટેબલ્સ કે પછી ઉમેરવા માંગતા હોય તો તમે આમાં એડ કરી શકો છો. તો અહીંયા આપણે અડધો ગ્લાસ આપણે પાણી ઉમેરી લઈશું. હવે અહીંયા આપણે મીઠું આપણે ઉમેરી લઈશું સ્વાદ અનુસાર અને અડધી ચમચી આપણે હળદર ઉમેરી લઈશું. એનાથી આપણા પાવભાજીમાં કલર ખૂબ જ સરસ આવશે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું. તો કુકરનું આપણે ઢાંકણ બંધ કરીને આપણે તેને 2 વિસલ વગાડી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે 2 વિસલ વગાડી લઈશું. તો અહીંયા આપણે 2 વિસલ વગાડી લીધી છે ફ્રેન્ડ્સ. હવે અહીંયા આપણે નીચે ઉતારીશું અને તેને ઠંડુ કરી લઈશું કુકરને. હવે અહીંયા આપણે ખોલીને ચેક કરી લઈશું. તો આપણે સરસ આપણા બધા જ વેજીટેબલ્સ ચડીને સરસ તૈયાર થઈ ગયા છે. તો આ રીતના બધું જ આપણે મેશ કરીને એને પણ તૈયાર કરી લઈશું. તો આપણું બધું જ મેશ થઈ ગયું છે. હવે અહીંયા આપણે 3 ચમચી જેટલું તેલ, 1 ચમચી જેટલું જીરું અને અહીંયા આપણે લસણ એકદમ ક્રશ કરીને તેને ઉમેરી લઈશું અને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને તેને સરસ સાતળવા દઈશું. તો બધું સતરાઈ ગયું પછી હવે અહીંયા આપણે 1 નંગ ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળી ઉમેરી લઈશું તો એને પણ આપણે તેને સરસ સાતળવા દઈશું. હવે અહીંયા આપણે 1 નંગ ટામેટાં ઉમેરી લઈશું. ટામેટાં તમે જો ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે ટામેટાં ઉમેરી લીધા છે. હવે આપણે ટામેટાં જે ઉમેર્યા છે તેના ભાગમાં આપણે અહીંયા મીઠું ઉમેરી લઈશું. એનાથી આપણા ટામેટાં પણ એકદમ સોફ્ટ થઈ જશે. સરસ એકદમ ટામેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા આપણે બધા મસાલા કરીશું. તો અહીંયા 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને અહીં 1 ચમચી પાવભાજી મસાલો ઉમેરી લઈશું. તો અહીંયા આપણે બધા જ મસાલા ઉમેર્યા પછી મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ થઈ ગયું છે. તો અહીંયા થોડુંક આપણે 2થી 3 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી લઈશું. આપણે પાણી એટલા માટે ઉમેરીશું કે જેથી આપણા જે બધા મસાલા છે એ નીચેથી આપણા બળી જશે નહીં અને આપણા મસાલા પણ સરસ એવા કૂક થઈ જશે. તો અહીંયા હવે બધું જ આપણે તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે અહીંયા આપણે જે ભાજી છે મેશ કરેલી તે ઉમેરી લઈશું. તો અહીંયા બધી જ આપણે ભાજી છે તે મેશ કરેલી ઉમેરી લીધી છે. બધું જ હવે આપણે તેને મિક્સ કરી લઈશું. અહીંયા આપણું તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આ ભાજી બધી જ આપણે સરસ મિક્સ કરી લઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા આપણે ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા પાવભાજી સરસ એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે પાવ શેકી લઈશું. તો એક ચમચી આપણે કઢાઈમાં ઘી ઉમેરી લઈશું અને અહીંયા જે આપણે ભાજી જે બનાવી છે તે ઉમેરીશું અને ઉપરથી થોડાક લીલા ધાણા ઉમેરીશું અને પાવને આપણે આ રીતે રાખી દઈશું. તો બંને સાઈડથી આપણે તેને બે સાઈડ પલટાવીશું ને સરસ આપણે પાવને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણા પાવ એકદમ સરસ એકદમ શેકાઈ ગયા છે ને. તો બસ આપણે હવે પાવને આપણે બંને સાઈડથી આપણે વારી લઈશું. તો તમે પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી આ પાવભાજી એકદમ બજાર જેવી પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જરૂર ટ્રાય કરજો ઘરે. અને અહીંયા આ પાવભાજી નાનાથી મોટા બધા જ સરસ ભાવશે અને તમને પણ જો વારંવાર બનાવવાનું મન થશે. એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you so much for watching.